મિત્રો, આપણા ચરોતરમાં ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને ગરમીમાં શરીરના હાઇડ્રેશન અને એનર્જી માટેનું બેસ્ટ ઓપ્શન છે ફ્રૂટ જ્યુસ. ફ્રૂટ જ્યુસને કહી શકાય કે એ પોષક તત્વોનો ભંડાર છે, કારણ કે એમાંથી આપણને કેટલાય વિટામિન્સ અને મિનરલ્સ મળી રહે છે. તો આજે આપણે મોટા બજારમાં આવેલા પાવાગઢ ફ્રૂટ જ્યુસ સેન્ટરને એક્સપ્લોર કરીશું. મિત્રો, શું તમે પણ ટેસ્ટ સાથે તમારી હેલ્થ સાચવવા માંગો છો? અને તમારી હેલ્થની ચિંતા મને તો હોય જ ને, એટલા માટે આજે હું તમને લઈને આવી ગઈ છું પાવાગઢ ફ્રૂટ એન્ડ વેજીટેબલ જ્યુસ સેન્ટરમાં. અહીંયા પ્રીમિયમ ફ્રૂટ અને પ્રીમિયમ ઓર્ગેનિક વેજીટેબલનો યુઝ કરીને હેલ્ધી જ્યુસ બનાવવામાં આવે છે, જેમાં કીવી, ડ્રેગન ફ્રૂટ, અનાનસ, પપૈયા જેવા ફ્રૂટ્સ. અને જો તમે પણ મારી જેમ હેલ્થ સાચવવા વેજીટેબલ જ્યુસ પીતા હશો, તો અહીંયા તમને કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ વગરના એકદમ નેચરલ ફ્રેશ વેજીટેબલના જ્યુસ મળી રહેશે, જેમ કે આમળા, દૂધી, ગાજર, લીલી હળદર, બીટ જેવા વેજીટેબલ જ્યુસ તમને અહીં મળી રહેશે. તો રાહ કોની જોવો છો? આજે જ પહોંચી જજો તમારા હેલ્થને સાચવવા માટે પાવાગઢ ફ્રૂટ એન્ડ વેજીટેબલ જ્યુસ સેન્ટરમાં. એડ્રેસ અને મોબાઈલ નંબર પહેલાંથી જ સ્ક્રીન ઉપર આપેલા છે.